ઓનલાઈન ગેમિંગ એપે વધુ એક યુવકનો જીવ લીધો છે. રાજકોટમાં ઓનલાઈન ગેમિંગ એપમાં રૂપિયા હારી જતા ક્રિષ્ના પંડિત નામના યુવકે આપઘાત કરી લીધો છે. નાગેશ્વર જૈન દેરાસર પાસે રહેતા અને બીબીએનો અભ્યાસ કરતા યુવકે પચાસ હજાર રૂપિયા ફી ભરવાની હતી. જો કે ઓનલાઈન બેટિંગ એપમાં રૂપિયા હારી જતા તેણે આત્મહત્યા કરવાનું મોટું પગલું ભર્યું. યુવકે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરતા પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયો છે. યુવકના મોબાઈલમાંથી સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તે ગેમિંગ એપમાં રૂપિયા હારી ગયો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. યુવકે સ્યુસાઇડ નોટમાં યુવકોને ગેમિંગ એપમાં ગેમ્બલિંગ ન કરવાની સલાહ આપી હતી. સાથે જ યુવાધનને ગેમિંગ એપના વિષ ચક્રમાંથી બચાવી લેવાની પણ વાત કરી છે. ત્યારે હાલ પોલીસે સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. તો રાજકોટનો આ બનાવ સામે આવ્યો છે. ઓનલાઈન ગેમિંગ એપે વધુ એક યુવકનો જીવ લીધો છે. રાજકોટમાં ઓનલાઈન ગેમિંગ એપમાં રૂપિયા હારી જતા ક્રિષ્ના પંડિત નામના યુવકે આપઘાત કરી લીધો છે. નાગેશ્વર જૈન દેરાસર પાસે રહેતા અને બીબીએનો અભ્યાસ કરતા યુવકે પચાસ હજાર રૂપિયા ફી ભરવાની હતી. જો કે ઓનલાઈન બેટિંગ એપમાં રૂપિયા હારી જતા તેણે આત્મહત્યા કરવાનું મોટું પગલું ભર્યું. યુવકે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરતા પરિવારજનોમાં પણ શોકનો માહોલ ફેલાયો છે. યુવકના મોબાઈલમાંથી સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તે ગેમિંગ એપમાં રૂપિયા હારી ગયો હોવાની વાતનો ઉલ્લેખ કર્યો છે. યુવકે સ્યુસાઇડ નોટમાં યુવકોને ગેમિંગ એપમાં ગેમ્બલિંગ ન કરવાની પણ સલાહ આપી હતી. સાથે જ યુવાધનને ગેમિંગ એપના વિષચક્રમાંથી બચાવી લેવાની પણ વાત તેણે કરી છે.
ઓનલાઈન ગેમ રમતા હતા એ મને ખબર ન હતી, એટલા માટે બધું માતા પિતાને હું રિક્વેસ્ટ કરું છું કે પ્રત્યેક બાર છોકરા ઉપર ધ્યાન રાખજો. છોકરાને કોઈને જરૂરત પ્રમાણે પૈસા આપજો. કોઈ કોઈ બચ્ચાને તમે ઓનલાઈન કરવા માટે પેમેન્ટ ખાતા કોઈ દિવસ દેતા નહીં. એ મારું સાક્ષાત હું પ્રમાણ આપું છું. મારો દીકરો આ કારણે સત્સંગ ઉપર બધી માતા પિતા છોકરા ક્યાં જાય છે, કઈ રીતે રહે છે, હું કરે છે, બધી માતા પિતાને રિક્વેસ્ટ કરું છું કે તમે લોક ધ્યાન રાખજો. એ મારું બધાય માતા પિતાનું વિનંતી છે.
मेरा भतीजा है, वो गेम के कारण चला गया। वो माता पिता से सबसे रिक्वेस्ट है वो ध्यान रखें, जो भी हो थोड़ा केयर उसको करे। मैं इससे बहुत दुखी हूँ। मैं वो उसके पास माता पिता दो दो पाँच हजार रुपया दे रहा था, उसके अंदर वो गेम खेलता था, उसके कारण उसके पास कुछ पैसा बन गया और उस गेम के कारण उसके पास बैलेंस हुआ तो उसमें थोड़ा उसको थोड़ा लालच बढ़ गया, इसलिए वो मन लॉस चला गया वो।
હતું. અત્યારના છોકરાઓને તો શું છે કે અમે ઝટ પૈસાવાળા થઈ જાય, એકબીજાનું દેખાદેખી કરે, પણ છોકરાઓને નથી ખબર આગળ જતો કે શું થવાનું છે, બરોબર છે? અને મા બાપ તો સવારના કામે વયા ગયા હોય છે, છોકરા શું કરે છે એ કાંઈ ખબર નહીં. આપણા છોકરાને તો આપણી પર ભરોસો હોય કે મારો છોકરો તો ભણે જ છે, પણ વાંહેથી સવારથી સાંજ સુધી તો માતા પિતા એના કામમાં લાગ્યા હોય. ઘરે આવે એ આઠ વાગે કોલેજે વહી જાય, મા બાપે વહી જાય કામ ધંધે, સાંજે આવે તો એ નવ વાગે આવે, તે છોકરા સુઈ ગયા હોય તો મા બાપ બિચારા કેટલું ધ્યાન રાખે. તો મારી સરકારને નમ્ર વિનંતી કે આવું ગેમ ને બધું છે એની પર બેન લગાવે, બરોબર છે? એ અમારી સરકારને વિનંતી છે કે આવી રીતના કોઈ બીજા છોકરાઓ કે એના મા બાપ એના નોંધારા ન થાય.
આપઘાત કર્યો છે, શું છે સમગ્ર?
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત જાહેર થયેલ છે. જે મુજબ વીસ વર્ષીય યુવાન છે, એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. એ જે વ્યક્તિ છે એણે પોતાની સુસાઇડ not પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે. વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન છે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન્સ હોય એની વિગતો મેળવવામાં આવશે.
પોલીસ દ્વારા પરિવારજનોના કોઈ નિવેદન નોંધવામાં આવ્યું છે કે કેમ, શું?
હાલ એમના પરિવારજનો જે છે એ થોડા સદમામાં હોય અને ગઈ પરમ દિવસનો જ બનાવ હોય, જેથી આજે હવે જે એના પરિવારજનો છે એમના નિવેદનો નોંધવામાં આવશે.
સુસાઇડ નોટમાં શું લખવામાં આવ્યું એની પાસેથી જે મળી આવ્યું?
જે પ્રાથમિક વિગત મેં આપને આપી એ જે વ્યક્તિ છે એ કોઈ ગેમમાં અથવા તો બેટિંગમાં એ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. સુસાઇડ not any personal બાબતો એટલે વધુ વિગતો હું જાહેર નહીં કરી શકું.
બેન, ખાસ માતા પિતાએ શું ધ્યાન રાખવું જોઈએ? આવી ઓનલાઈન ગેમમાં બાળકો ફસાતા હોય તો શું તકેદારી?
મારી સૌને એટલી જ નમ્ર અરજ છે કે આપના બાળકોના ફોન છે, ભલે આપણે કોઈ શંકાની દ્રષ્ટિએ ચેક કરવા કે હું નથી કહેતી, પણ એટલીસ્ટ આપણા બાળકોની પ્રવૃત્તિઓ શું છે એ પછી એની ફોનમાં હોય કે પછી એના મિત્ર વર્તુળમાં હોય, એના ઉપર આપણું ધ્યાન રહે તે માટે સતર્ક રહેવું જોઈએ તમામે. કારણ કે ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે, બાળકો કોઈ ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એપ્લિકેશન છે એમાં કોઈની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને પછી એ વ્યક્તિ છે એની સાથે ઘરેથી નીકળી અને વ્યક્તિ સાથે જતા રહેતા હોય છે. આવા પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે. અને આ જે સુસાઇડનો બનાવ આવ્યો એમાં પણ જે વિગતો છે એ પ્રકારે જ છે કે આ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટના માધ્યમથી એનો જે ગેરઉપયોગ થાય છે એના ક્યાંક ને ક્યાંક ભોગ બનેલા છે. તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે એનો જે સદુપયોગ કરવામાં આવે અને એ બાબતે મા બાપ છે પોતાના બાળકો સાથે સતત કમ્યુનિકેશન કરી અને એમની પાસેથી વિગતો મેળવતા રહે તો આ વસ્તુ છે એને અટકાવી શકીએ છીએ.
તમારે હિન્દી
ના, ખાલી ફાઇલ બનાવું.